આમ આદમી પાર્ટીના સુપ્રીમો arvind kejriwal અને પંજાબના મુખ્યમંત્રી bhagwant mann ગઈ સાત તારીખે bharuch જિલ્લાના નેત્રંગ તાલુકામાં આવ્યા હતા અને તેમણે એક મોટી જાહેરાત કરી હતી, જેમાં તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જાહેરાતની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા કે ચૈતર વસાવા આગામી જે લોકસભાની ચૂંટણી છે તે bharuch સીટ ઉપરથી લડવાના છે. પરંતુ આ બાબતને લઈને કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી હતી. કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલાએ પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી અને તેમણે કહ્યું હતું કે અત્યારે ગઠબંધનને લઈને કોઈ ચર્ચા કરવામાં નહોતી આવી, india alliance તરફથી આ સીટ શેરિંગનો જે મામલો છે ગુજરાતમાં તે નથી થયો, છતાં પણ અરવિંદ કેજરીવાલે ગઠબંધનથી વિરુદ્ધ જઈને આ જાહેરાત કરી છે. તેમણે આટલેથી ન અટકતા જે હાલના સાંસદ છે ભરૂચના mansukh vasava તેમના પર પ્રહારો કર્યા છે અને તેમણે કહ્યું છે કે ત્રીસ વર્ષમાં મનસુખ વસાવાએ શું શું કામ કર્યા છે, એક આદિવાસી મતક્ષેત્ર વિસ્તારની તેઓ પ્રતિનિધિત્વ કરે છે, તો તેમણે આદિવાસીઓ માટે કયા કયા પ્રશ્નોનો નિકાલ લાવ્યા છે તે અંગે પણ તેમણે પ્રહારો કર્યા છે. સંદીપ માંગરોલા શું કહી રહ્યા છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ અત્યારે bharuch લોકસભા સીટ પર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેનો પેચ ફસાયો છે. ભારતીય જનતા પાર્ટી તરફથી તો અત્યારે કોઈ સત્તાવાર જાહેરાત નથી થઈ, પરંતુ એવું ચર્ચાઈ રહ્યું છે વર્તણૂકમાં રાજકીય કે આ વખતે પણ bharuch લોકસભા સીટ પરથી mansukh vasava ચૂંટણી લડી શકે છે, જેને લઈને mansukh vasava પોતાના નિવેદનોના કારણે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે બીજી તરફ જે સાત ગઈ સાત જાન્યુઆરીના રોજ ભરૂચના નેત્રંગ તાલુકામાં આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી arvind kejriwal અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને એક વિશાળ જનસભા સંબોધી હતી. આ સભા સંબોધતી દરમિયાન તેમણે એક મોટી જાહેરાત કરી હતી, જે મોટી જાહેરાત એ પ્રકારની હતી કે આગામી લોકસભાની ચૂંટણી છે તે આમ આદમી પાર્ટી તરફથી ચૈતર વસાવા એ સીટ પરથી લડવાના છે. જોકે કોંગ્રેસ તરફથી આ બાબતને લઈને પોતાની નિરાશા વ્યક્ત કરવામાં આવી હતી. તેમણે કહ્યું છે કે અત્યારે india alliance તરફથી આવી પ્રકારની કોઈ જાહેરાત કરવામાં નથી આવી, કોઈ ચર્ચા વિચારણા નથી થઈ, પરંતુ તેને લઈને અરવિંદ કેજરીવાલે ઇન્ડિયા એલાયન્સની વિરુદ્ધ જઈને આ જાહેરાત કરી હોવાની વાત પણ જે ગુજરાતના મહામંત્રી છે સંદીપ માંગરોલા તેમના દ્વારા કહેવામાં આવી છે. તેમણે આટલેથી ન અટકતા mansukh vasava જે હાલના ભરૂચના સાંસદ છે તેમના ઉપર સીધા પ્રહારો કર્યા હતા અને કહ્યું છે કે તમે adivasi સમાજ માટે શું કામો કર્યા છે. અને તેમણે જે મનસુખ વસાવાએ નિવેદન આપ્યું છે કે સંદીપ માંગરોલા છે તે કોંગ્રેસ તરફથી પોતાની દાવેદારી નોંધવાની વાત ગુજરાત bharuch લોકસભા સીટ ઉપર કરી રહ્યા છે, તેને લઈને પણ સંદીપ માંગરોલાએ કહ્યું કે હાલ જે ભરૂચના લોકસભાના સાંસદ છે તે ખૂબ જ બેબાકળા બન્યા છે અને આ પ્રકારના નિવેદનો છે તે આપતા નજરે પડી રહ્યા છે. પહેલાં તો સંદીપ માંગરોલા જે છે સમગ્ર ઘટનાને લઈને શું કહી રહ્યા છે તે સાંભળી લો.
bharuch લોકસભા બેઠકને લઈને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજીએ ગઠબંધનના નિયમોની વિરુદ્ધ જે જાહેરાત કરી અને એની સામે અમે જે વાંધો રજૂ કર્યો છે એમાં ભારતીય જનતા પાર્ટીને કોઈ લેવા દેવા નથી. આમ છતાં ભરૂચના સાંસદ જેઓ બે બાકડા બનેલા છે અને તેઓ એક નિવેદન આપ્યું છે કે સંદીપ માંગરોલા લોકસભાની ટિકિટ માટે આ પ્રવૃત્તિ કરે છે, ત્યારે હું એમને પૂછવા માગું છું કે મારો આશય માત્ર ભારતીય જનતા પાર્ટીને હરાવવાનો છે. મેં લોકસભા માટેની કોઈ દાવેદારી કરી નથી. પાર્ટી મને જે જવાબદારી આપશે, જે ભૂમિકા આપશે, એ ભૂમિકા હું નિષ્ઠા અને પ્રમાણિકતાથી નિભાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરું છું. પણ મારા તમને પ્રશ્નો છે કે તમે ભરૂચના સંસદ સભ્ય તરીકે ત્રીસ વર્ષ સુધી નિષ્ક્રિય રહ્યા, જિલ્લાના જે પ્રાણ પ્રશ્નો છે એ ઉકેલવામાં તમે સંપૂર્ણપણે નિષ્ફળ રહ્યા. માત્ર ભારતીય જનતા પાર્ટીનું જે કેન્દ્રીય નેતૃત્વ છે એ તમને જે પોપટની જેમ ભણાવે એટલું તમે અહીં આવીને બોલો છો. આદિવાસીઓના હક અને અધિકાર માટે તમે નિષ્ક્રિય રહ્યા છો અને જંગલની જમીનના મુદ્દા ઉપર તમારું જે નિવેદન આવ્યું છે એ સમગ્ર ગુજરાત અને દેશની અંદર મીડિયા મારફત લોકોએ જોયું છે કે આદિવાસીઓએ જંગલની જમીન ખેડવી નહીં. આદિવાસીઓને જે સનદ આપવાની વાત છે, આજે હજારો આદિવાસીઓ અંબાજીથી ઉમરગામ સુધી સનદ વગર તડવરે છે, રોજ જંગલ ખાતાની સાથે સંઘર્ષ કરે છે. ત્યારે આમાં તમારી જે ભૂમિકા હોવી જોઈએ એક આદિવાસી સંસદ સભ્ય તરીકે, એ તમે ભજવી શક્યા નથી. માત્ર ભાજપ પાર્ટીને જે મજબૂત કરવા માટેના તમારા નિષ્ફળ પ્રયત્નો છે એ અત્યારે તમારી વાણીમાં દેખાઈ આવે છે.
માંગરોલા દ્વારા ભરૂચના mansukh vasava જે લોકસભાના સાંસદ છે તેમના ઉપર સીધા પ્રહારો કર્યા છે ને આદિવાસી મતક્ષેત્ર અને તે સંસદીય બાબતે પણ ક્યાંક ને ક્યાંક પ્રતિનિધિત્વ કરે છે ને તેઓ સદનમાં પણ જે અવાજ આદિવાસી સમાજમાં છે ઉઠવું જોઈએ તે પ્રકારનો અવાજ નથી ઉઠાવતા, તેવા પણ આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવે છે. સાથે જ આ પ્રકારે માત્ર મતોનું વિભાજન આમ આદમી પાર્ટી કરવાઈ હોય તે પ્રકારની વાત પણ sandeep magrola દ્વારા કરવામાં આવી છે. જોકે અત્યારે ઇન્ડિયા એલાયન્સમાં કંઈ ઠીક ના હોય ગુજરાતમાં તેવું લાગી રહ્યું છે. સીટ શેરિંગનો અત્યારે કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવાયો નથી. તે પહેલાં કેજરીવાલની આ જાહેરાત અને સંદીપ માંગરોલાનું આ નિવેદન એ રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.